નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મા મોગલના કબરાઉ ધામમાં ભક્તો માત્ર ભારતમાંથી નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં મોગલમાના દર્શન કરવા માટે આવે છે. થોડા સમય પહેલાં કબરાઉ ધામના ગાદીપતિ manidhar bapuનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ ઝડપથી વાયરલ થયો હતો, જેમાં લોકોએ ખૂબ જ લાઇક અને કોમેન્ટ કરી મા મોગલનો જય જયકાર કર્યો હતો. વાયરલ વિડીયોમાં આપ જોઈ શકો છો કે મા મોગલના દર્શન કરવા માટે સ્વીડનથી ભૂરીબેન પધાર્યા હતા. વિદેશથી આવેલી આ મહિલાનું સ્વાગત manidhar bapuએ શાલ ઓઢાડીને કર્યું હતું. manidhar bapu વિદેશથી આવેલી મહિલાને ઇંગ્લિશમાં કહે છે કે this is India, આ અમારી મા છે. આ બાદ યુવતીએ manidhar bapuના ચરણ સ્પર્શ કરીને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરે છે અને manidhar bapu પણ તેમને સુખી રહો એવા આશીર્વાદ આપે છે. mogal માના દર્શન કરવા માટે વિદેશથી પણ ભક્તો મા મોગલના ધામ કબરાઉમાં આવે છે. આ ધામમાં એક પણ રૂપિયા મૂકવામાં આવતો નથી, કારણ કે અહીં રૂપિયો મૂકવો એ સૌથી મોટું પાપ છે. તેથી કોઈ પણ જાતના દાન વગર અહીં મા મોગલના તમામ ભક્તોના દુઃખ દૂર કરે છે. ધન્યવાદ મિત્રો. વિડીયો ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હા, કોમેન્ટ બોક્સમાં જય મા મોગલ લખી દેજો.